કરો, સ્ટાર્ટ કરો. ગાઓ બા.
મારા તે વીરનો અસ્કન ભારે છરિયલ સાફા શોભે કે હારના હીરા માણારાજ. મારું તે વીરો વાડીએ આવ્યો માળી દેવ ખાણો કે રાયવર રૂડા માણારાજ. મારા તે વીરનો અસ્કન ભારે ઝરિયલ સાફા શોભે કે હારના હીરા માણારાજ. મારો તે વીરો સરોવરીએ આવ્યો પાણીયારી એ વખાણા કે રાયવર રૂડા માણારાજ. મારા તે વીરનો અસ્કન ભારે ઝરિયલ સાફા શોભે કે હારના હીરા માણારાજ. મારું તે વીરો પાદર આવ્યો ઢોલી રે વખાણા કે રાયવર રૂડા માણારાજ. મારા તે વીરનો અસ્કાના ભારે ઝરિયલ સાફા શોભે કે હારના હીરા માણારાજ. મારો તે વીરો માંડવે આવ્યો વેવાયુ એ વખાણા કે રાયવર રૂડા માણારાજ. મારા તે વીરાનો અસ્કાન ભારે ઝરિયલ સાફા શોભે કે હારના હીરા માણારાજ.